સુરતમાં દારૂબંધી છે, પરંતુ તેનું સરેઆમ ઉલ્લંઘન થાય છે. ત્યારે હાલમાં એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સરકારી કર્મચારી જ દારૂની મહેફિલ માણતો હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વિડીયોમાં સરકારી એસટી બસના સુરત સિટી ડેપોમાં એટીઆઈ દારૂ પીતો નજરે પડી રહ્યો છે.
સુરતમાં દારૂબંધી જાણે હવે માત્ર કાગળ પૂરતી જ હોય તેમ લાગે છે. સુરતમાં ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે અને પોલીસ એકાદ બે કેસ કરી પોતાની પીઠ ઠપઠપાવી દે છે. ત્યારે હાલમાં એક વિડીયો સામે આવ્યો છે, જેમાં સિટી ડેપોના નામે વાયરલ થયેલા વિડીયોમાં કહેવાયું છે કે સુરત સિટી ડેપોના એટીઆઈ હુસેન પઠાણ ડેપોમાં દારૂમાં દારૂની પાર્ટી કરી રહ્યા છે. સાથે વિડીયોમાં ઉલ્લેખ પણ કરાયો છે કે એટીઆઈ હુસેન પઠાણ રોજ ડેપોમાં દારૂની મહેફિલ માણે છે અને પોતે પણ કહે છે કે એસટીમાં તો એન્જોય કરવાનું, આજે અડધી બોટલ પીવાની અને અડધી બોટલ કાલે પીવાની, એવો વિડીયો એટીઆઈ હુસેન પઠાણ બોલતા હોવાનું કહેવાય છે. ત્યારે એવા સવાલ ઊભા થઈ રહ્યા છે કે જો એટીઆઈ દારૂની ડેપોમાં મહેફિલ માણશે તો ડ્રાઈવરો પર તેની શું અસર પડશે? આ મામલે તંત્ર દ્વારા શું પગલાં લેવાશે તે તો જોવું રહ્યું. Azhar Qureshi, G twenty four news.